બહુ મચ્છર કરડે, મચ્છર કરડે પછી મેલેરિયા થાય. ઓય બાપા, કેવા મચ્છર કરડે ચોમાસાના મચ્છર.
મિત્રો, ચોમાસાના મચ્છર કરડે વાત સાચી છે, તો મિત્રો ધ્યાન રાખવી અને ભોળા દાદા કેમ બરોબર છે.
મારે ચા પીવાનો સમય થઈ ગયો. ના, ચા બનાય. લ્યો બોલો, ઘડીક વારમાં આઠ વાગી ગયા, કઈ ખબર ન પડી. ઈ તો તું ખાટલે બેહી રહેતો ને એટલે ન ખબર પડતી. હવે તો ગળામાં ઘડિયાળ છે, ખબર પડી જ જાય ને. હા, ઈ હાસુ. આ તો
ભોળા દાદાના માણસને પણ મોડી મોડી ખબર પડે છે તો હાસું એમ, પહેલાં નહીં ખબર પડતી, ટાઈમ હાસો જ હોય મિત્રો.
મચ્છર વધી ગયા છે, મચ્છર બહુ કરડે. ઓય આવતા નહીં. ઓ બાપા, ઓ બાપા, હા, મચ્છર મરી ગયો. હે લા, તે ઢીકો માર્યો કે મચ્છર માર્યો? એ મચ્છર માર્યો. હમ
તો મિત્રો તમને કેમ લાગ્યું, ઢીકો માર્યો કે મચ્છર માર્યો? હાલો મિત્રો, તો મિત્રો તમને ખબર પડી ગઈ તો ચેનલને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તમે કેમ કે શેર અને સબસ્ક્રાઈબ તો કરતા જ નથી. તો મિત્રો હાલો વિડીયો શરૂ કરી.
બેઠો. એ હારું. હે, સાડા હાથ થઈ ગયા. લા, મારે હાટુ પાણી ભરતા. એ હારું. હવે તમે જો, ટાઈમ ટુ ટાઈમ કામ થાય કે નહીં? લ્યો પાણી. લ્યો બોલો. સિત્તેર સિત્તેર.
તમને કેવું લાગશે ટાઈમ ટુ ટાઈમ કામ થાય? મને નથી લાગતું, તમને લાગે તો મિત્રો સબસ્ક્રાઈબ અને લાઇક કરી નાખજો.
ઊભા રહો તમે, મચ્છર બેઠો. ઊભા રહ્યો. લ્યો બોલો, મને તાણીને ઢીકો માર્યો અને એને ધીમે જ ઢોલ મારી, પણ મચ્છર તો મરી ગયું ને. આ તો હવે મને ઢીકો ના મારતો. એ હારું.
મિત્રો તમે ન સમજતા એની પા બુદ્ધિ નથી, બેની પા બુદ્ધિ છે, પણ તમને દાંત કઢાડે છે મિત્રો. એટલે ભોળા દાદા ભોળા દાદા સમજતા હોય તો શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આઠ વાગે ચા પીવા જોઈએ, દસ વાગે જમવા જોઈએ, બે ત્રણ કલાક તારે વાડીનું કામ કરવાનું, પછી ત્રણ વાગે પાછી ચા બનાવવાની, પાંચ વાગે રસોઈ બનાવવાની અને આઠ વાગે આપણે બે ખાઈ લેવાનું. હે, લ્યો બોલો, તો મારે હવે ખાટલે જ નહીં બેહવાનું. ના ના, બે વર્ષ તો ખાટલે બેઠો બેઠો.
એટલે હવે ખાટલે ન બે તો કાંઈ નહીં, મારી જેમ આવા બાકડા એની માથે બેહાય એવું કાંઈ થોડું છે? કામ તો કરવું પડે ને ટાઈમ ટુ ટાઈમ. ભોળા દાદા કે વાત સાચી છે, પણ આ સમજતો ને ગોગાઈ જેવો કા મિત્રો. હાલો થઈ
ઊભા રહો, બહાર આવતા નહીં. ઓ બાપા, ઓ બાપા, હે? ઓય બાપા, ચપ્પલ કામ માર્યું? તો પણ તમે ઢીકો મારવાની તો ના પાડી, તો પછી હું ચપ્પલથી જ મચ્છર મારું ને. આ તો હવે ચપ્પલ કે ઢીકો
ભોળા દાદા એવા છે, માર ખાધા કરે. એક દેન આડવડો ઝાપટી નાખો ને એને એટલે ખબર પડી જાય, માર તો મટી જાય. આડવડા કરી સંપલા મારે ને ઘડીક ધોલ મારે ને ઘડીક ઢીકો મારે ને મિત્રો, એને એક ઢીકો આટી દો ને ભોળા દાદા. હું મિત્રો
ના મારતો. મચ્છર બેહે ને કે મને કહી દેજે. એ હારું. હા, ભાઈ, ઓલી બાજુ મચ્છર બેઠું. હે, લ્યો બોલો, મચ્છર તો ઉડી ગયું. આ તો ભલા મચ્છર ઉડી ગયું, મચ્છર કરડ્યું તો નહીં ને? ઓય મારા મગજમાં એક પ્લાન આવ્યો. હાલો ને આપણે શરીરે કેરોસીન છોડી.
એટલે આની મગજની કાંઈ હાંકતા નહીં ભોળા દાદા. આ તમને છેતરી જાહે અને અમુક માર ખવડાવે છે. આ તમે ગોલો માણસ છે, આવો માણસ શું રાખ્યો પંદરસો વાળો.
એ મારી હાટુ નથી, તારી હાટુ છે. કેમ મારી હાટુ ગળામાં ઘડિયાળ બાંધી? એ તારો પગાર વધારી દીધો, હવે સેકન્ડના કાંટાની જેમ કામ થવું જોવે. હે, લ્યો બોલો, પાંચસો રૂપિયા પગાર વધાર્યો એમાં તો તમે કેટલું બધું કામ વધારી દીધું. હા, સાડા હાથે મારે પાણી પીવા
વિડીયોમાં છોકરી આવી ગઈ બોલો મિત્રો, તો કાંઈ વાંધો નહીં, ભલે આવી ગઈ.
ગયો. લ્યો મારા દાદા ગોદડા આવી ગયા. ગોદડા ઓઢીને બેસવી ને તો મચ્છર નહીં કરડે. હા હા. હેલા, ગોદડામાં તો બહુ ગરમી થાય હો. થોપડી દેવી તો મચ્છર જ ન કરડે. ના રે ના, કેવી વાત કરે, ચૂલામાંથી તડકો ઉગ્યો હોય તો? હા, એ હાચું. તો એક કામ કરવી, ગોદડા ઓઢીને બેહવી તો મચ્છર નહીં કરડે. હા હા, એ હાચું. જા ગોદડા લઈ આય. લ્યો બોલો, હવે ગોદડા લેવા ગયો. પેલા ઠીકો માર્યો, પછી સપ્પર માર્યો અને પછી ગોદડા લેવા ગયો.
ને તે આડું લેવાનું, આમ આમ આડે આમ તું આ ગયા.
આમાં ઘડિયાળ બાંધી, હવે તો ટાઈમ ટુ ટાઈમ હાલવું છે. સિત્તેર વર્ષ વયા ગયા, ખબર ન પડી ને. હા ભોળા દાદા, કેમ ઘડિયાળ ગળામાં બાંધી બાંધી?
સિત્તેર વર્ષ નહીં ભોળા દાદા, દોઢસો પોણે બસો વર્ષ જીવે અને વિડીયા ઉતાર્યા કરે, અમારી આશા એવી છે મિત્રો. તમને તમારી
ભલાના ઘડીક ગરમી થાય, મચ્છર તો ન કરડે. હા, ઈ હાચું. હે, કેવો જમરૂ ખાવે છે. તો એને કાંઈ કહેતા નહીં, નકર ઈ તમને હરખ ફદુડા કહે ઈ કે એટલી બધી ગરમી છે તોય ગોદડા ઓઢીને બેઠા. હા, ઈ હાચું.
હરખ પદડા હું કે કેવન જમરૂકા કરી મારી દા, ધોકા આટી દા. તો મિત્રો એ બીજા ભાગમાં બતાવશું, ભોળા મારે નહીં.
તેર વર્ષ વયા ગયા ત્યારે હવે ઈ સમયની હારે હાલવા માંડ્યા. હે, પાછા ઘડિયાળમાં શું જોવો? એટલે આઠ વાગી ગયા.
તો મિત્રો બીજા ભાગમાં મળશું. લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મિત્રો, જય હિન્દ, જય ભારત. તો મિત્રો બીજા ભાગમાં આવે.